જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 15/7/2025ના રોજ. આજે આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. મિત્રો, ઉપરવાસમાં વરસાદ ઓછો થતા હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 278 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે અને દાંતીવાડા ડેમની સપાટી 563.55 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 18.15% ભરાઈ ગયો છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, એટલે દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તો તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરી મિત્રો આપણે આ ચેનલ ઉપર મિત્રો દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.